આ જન્માષ્ટમી પર્વ 172 વર્ષ પછી બની રહ્યો છે એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ. નમસ્કાર મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ જન્માષ્ટમીના દિવસે આ 6 ભાગ્યશાળી રાશિઓ બનશે કરોડપતિ. હા મિત્રો, કારણ કે 172 વર્ષ પછી બન્યો છે એક દિવ્ય અને દુર્લભ મહાસંયોગ. 16 ઓગસ્ટ 2025ને શનિવારના જન્માષ્ટમીના દિવસે આ 6 રાશિઓ બનશે માલામાલ. હા મિત્રો, ભગવાન કૃષ્ણ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ વખતની જન્માષ્ટમીના દિવસે બની રહ્યો દુર્લભ મહાસંયોગ અને મહાલક્ષ્મીના યોગથી 12 રાશિઓમાંથી 6 રાશિઓનું નસીબ ચમકવાનું છે. મિત્રો, આ 6 રાશિવાળાઓના ધનથી માલામાલ થવાના છે. ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની કૃપાથી આ 6 રાશિઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ 6 રાશિવાળાઓને હવે અપાર ધન, સુખ, સંપત્તિ મળવાની છે. મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે આ વખતે 16 ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે કરોડપતિ બનવાની છે? તો આજે આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવીશું. તો તમે લોકો આ વિડીયોને શરૂથી અંત સુધી પૂરો જોજો અને વિડીયોને બિલકુલ પણ મિસ ન કરશો, કારણ કે અમે આ વિડીયોમાં અહીંયા દર્શાવેલા દરેક રાશિ વિશે અચૂક એવો કારગર ઉપાય જણાવીશું કે તે ઉપાય જે અહીં આજના વિડીયોમાં જણાવેલ છે અને તે ઉપાય તમે કરશો તો તમને તેનું સંપૂર્ણપણે સકારાત્મક ફળ મળશે અને આ જન્માષ્ટમીની હકીકતમાં તમને લાભદાયક તેમજ તમારા પર ધનનો વરસાદ કરનારી સાબિત થશે. એટલે મિત્રો, ફરીથી કહીએ છીએ કે વિડીયોને અંત સુધી જરૂર જોડાયેલા રહેજો અને તમારી રાશિ પ્રમાણેનો ઉપયોગ પણ અવશ્ય જાણતા જજો, કારણ કે આ વિડીયોમાં આ 6 રાશિવાળા માટે ખૂબ જ મહત્ત્વનો રહેવાનો છે. તો ચાલો મિત્રો, આગળ વધીએ. મિત્રો, શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો, તેથી આ દિવસે શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવાય છે અને જન્માષ્ટમીનો તહેવાર ઉજવાય છે. મિત્રો, તેને કૃષ્ણ અષ્ટમી કે ગોકુળ અષ્ટમીના નામે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અનુયાયીઓ માટે જન્માષ્ટમીનો તહેવાર ખૂબ જ મહત્વ ધરાવે છે. આ તહેવાર કૃષ્ણ પક્ષની અષ્ટમીના દિવસે ઉજવાય છે. જન્માષ્ટમીનો તહેવાર દેશમાં નહીં પણ આખી દુનિયામાં ધામધૂમથી ઉજવાય છે. કૃષ્ણ જન્મોત્સવના દિવસે લોકો વ્રત રાખે છે અને રાત્રે 12 વાગે ભગવાન કૃષ્ણના જન્મ પછી પ્રસાદ વેચીને પોતાનું વ્રત ખોલે છે. આ વર્ષ શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ 16 ઓગસ્ટને શનિવારના દિવસે છે. મિત્રો, 12 રાશિઓમાંથી 6 રાશિઓ આ વખતે જે કૃષ્ણ અષ્ટમી આવી રહી છે તે ખૂબ જ ભાગ્યશાળી અને ધનવાન માલામાલ થવાની છે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વિના વાત કરીએ કે 12 રાશિઓમાંથી 6 રાશિ કઈ કઈ છે જે કરોડપતિ બનવાની છે, જેમને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે.
તો મિત્રો, એ ભાગ્યશાળી રાશિઓ સૌપ્રથમ રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિવાળો તમને જણાવી દઈએ કે તમારા પર ધનની દેવી માતા લક્ષ્મી અને ભગવાન કૃષ્ણની વિશેષ કૃપા રહેશે, જેના કારણે મેષ રાશિવાળાઓને ખૂબ જ લાભ થશે. તમને ચારે બાજુથી સફળતા પ્રાપ્ત થશે. સાથે જ વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય કહી શકાય. મિત્રો, કૃષ્ણ અષ્ટમીના તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તમને ચારે બાજુથી ધન લાભ થશે અને મોટી મોટી ખુશખબરીઓ મળશે, જેથી તમારા ઘર પરિવારમાં તમારી ખુશીઓનો માહોલ રહેશે. અને મેષ રાશિનો ઉપાય જાણીએ તો મેષ રાશિવાળા જાતકોએ જન્માષ્ટમીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી લાલ રંગના કપડાં પહેરવા, બાલગોપાલને ગુલાબ જળથી અભિષેક કરાવવો અને 11 તુલસીના પાન પર કંકુ લગાવી ભોગ ચડાવવો. પછી મંદિરના માટે દીવો પ્રગટાવવો અને રાત્રે 12 વાગે ઓમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ 108 વાર કરવો. મિત્રો, આ ઉપાયથી કેરિયર અને ધન લાભનો બંનેમાં વૃદ્ધિ થશે. મિત્રો, બીજા નંબરે રાશિ આવે છે તે વૃષભ રાશિ છે. વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા તમારા પર બની રહે છે, જેથી તમે ચારે બાજુથી લાભ થશે. મોટી મોટી ખુશખબરીઓ તમારા ઘર પરિવારમાં તમને મળવાની છે. જો તમે વેપાર કરો છો તો વેપારમાં દિવસે ને દિવસે બમણી અને રાતે ચોગણી તરક્કી થશે. તેમજ તમારે ચારે બાજુથી ધન લાભ થશે. મોટી મોટી ખુશખબરીઓ તમને મળવાની છે. જો તમારો કોઈ વિદેશમાં બિઝનેસ ચાલે છે તો તેમાં તમને તરક્કી મળશે, તમને ચારે બાજુથી લાભ થશે. સાથે જ જો તમે નોકરીની શોધમાં છો તો તમને મનચાહી નોકરી મળી શકે છે, તેના પણ યોગ્ય બની રહ્યા છે. સંતાનના પ્રાપ્તિનું સુખ પણ તમને મળશે. તમારા ઘર પરિવારમાં સુખીનો માહોલ રહેશે અને જો કોઈ દેવું ચાલી રહ્યું છે તો તે દેવામાંથી પણ તમને છુટકારો મળશે. મિત્રો, આ વખતે જન્માષ્ટમી તમને ભરપૂર લાભ થશે અને વૃષભ રાશિનો ઉપાય આ પ્રકારે છે. મિત્રો, વૃષભ રાશિના લોકો આ દિવસે સફેદ અથવા પીતાંબર રંગના વસ્ત્રો ધારણ કરે, બાલગોપાલને માખણ મિશ્રીનો ભોગ લગાવે અને ઘરમાં પૂર્વ દિશામાં દીવો પ્રગટાવવો. 16 તુલસીના પાન પર હળદરનો ટીકો લગાવી ભોગમાં ચડાવે. ઓમ શ્રી કૃષ્ણાય શરણમ નમઃ મંત્રનો જાપ 51 વાર કરવો. મિત્રો, આ ઉપાયથી તમને પારિવારિક સુખ અને વેપારમાં ઉન્નતિ થશે. મિત્રો, ત્રીજા નંબરે આવે છે રાશિ, જે આગળની બે રાશિ કરતાં પણ વધુ ખુશનસીબ છે અને ભાગ્યશાળી રાશિ આવે છે, તે રાશિ સિંહ રાશિ છે. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે આ વખતે કૃષ્ણ જન્માષ્ટમી તમારા માટે ખૂબ જ શુભ ફળદાયક સાબિત થવાની છે.
કૃષ્ણજીની વિશેષ કૃપા સિંહ રાશિવાળા ઉપર બની રહેશે. તમારી દરેક મુશ્કેલી હવે સમાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ મળશે અને ધન લાભ પ્રાપ્ત થશે, યોગ તમને મળશે. આ વખતે જમીન ખરીદવા માટે સમય સારો છે. તેમાં તમને નિશ્ચિત રૂપે ધન લાભ પ્રાપ્ત થશે અને નવું મકાન કે પછી તમે કોઈ પ્રોપર્ટી ખરીદી શકો છો. અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોનારાઓ સપનું પૂરું થશે. મિત્રો, જો તમે બેરોજગાર છો તો તમને રોજગાર પ્રાપ્તિની તકો પણ જરૂર મળશે. તમને મનચાહી નોકરી મળી શકે છે. તમારા ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સંતાન પ્રાપ્તિના યોગ તમને મળવાના છે, કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિવાળાઓ, જન્માષ્ટમી તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થવાની છે, કેમ કે આ સમયે ચારે બાજુથી ખુશીઓ અને તમને પ્રાપ્ત થશે. અને સિંહ રાશિનો ઉપાય આ પ્રકારે છે મિત્રો. જન્માષ્ટમીના દિવસે સિંહ રાશિના જાતકોએ શ્રવણ અથવા પીળા રંગના કપડાં પહેરવા, કાંસાના પાત્રમાં દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી અભિષેક કરવો, એક નારિયેળ પર લાલ ચૂંદડી બાંધવી, મંદિરમાં અર્પણ કરવું, 21 તુલસીના પાન સાથે બાલગોપાલને ઝૂલનો ઝુલાવો અને એમાં ઓમ દેવકી નંદાય નમઃ મંત્રનો જાપ 108 વાર કરવો. મિત્રો, આ ઉપાયથી તમને જમીન સંપત્તિ અને વાહન સંબંધિત લાભ મળશે. મિત્રો, ચોથા નંબરે આવે છે તે કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિઓને જણાવી દઈએ કે આ વખતની જન્માષ્ટમી તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. તમારા પર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણનો વિશેષ આશીર્વાદ રહેશે. તેમની કૃપા દૃષ્ટિ તમારા પર બની રહેશે અને તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ સમાપ્ત થવાની છે. કેમ કે તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવવાની છે. જે લોકો બિઝનેસ કરે છે તેમને બિઝનેસમાં દિવસે ને દિવસે બમણી અને રાત્રે ચોગણી તરક્કી મળશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને રોજગાર પ્રાપ્ત થશે. બિઝનેસ કરનારાઓ માટે આ સમય ખૂબ જ સારો છે સાબિત થશે. તેમજ જો તમે વિદેશ જઈને નોકરી કે અભ્યાસ માટે યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તમારી ઝડપથી સફળ સાબિત થવાની છે. કુંભ રાશિવાળો, આ સમય દરમિયાન તમને ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. ત્યાંથી તમારા જીવનમાં ખુશીઓની લહેર બહાર આવશે અને તમને ખૂબ જ સુખ સંપત્તિની પ્રાપ્તિ થવાની છે. તમને ચારે બાજુથી ધન લાભ થશે અને કુંભ રાશિનો ઉપાય આ પ્રકારે છે મિત્રો. કુંભ રાશિના લોકો જન્માષ્ટમી પર લીલા અથવા સફેદ રંગના વસ્ત્રો પહેરે અને લોટ, ગોળ અને ઘીનો પ્રસાદ બનાવી ગરીબોને વહેંચે. રાત્રે 12 વાગે 7 બત્તીઓનો દીપક પ્રગટાવો અને કાચા દૂધમાં તુલસીના પાન નાખી બાલગોપાલને અર્પણ કરો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો 51 વાર જાપ કરે. મિત્રો, આ ઉપાયથી તમારા વિદેશ સંબંધિત કાર્ય અને કારકિર્દી માટે ઉત્તમ સમય બનશે.
મિત્રો, પાંચમા નંબરે આવે છે તે કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે આ વખતની જન્માષ્ટમી તમારા માટે ખૂબ જ શુભદાયક, ફળદાયક સાબિત થવાની છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ પર બની રહી છે. તમારી આર્થિક સ્થિતિ હવે મજબૂત થવાની છે અને તમને આર્થિક લાભ મળવાનો છે. આ સમય દરમિયાન ચારે બાજુથી તમને ધનની પ્રાપ્તિ થવાની છે. ત્યાંથી તમે નવું મકાન પણ ખરીદી શકો છો. તમારા ધનની જીવનની ધન સંબંધિત સમસ્યાઓ હવે દૂર થવાની છે. પ્રેમ કરવાવાળાઓને તેમના પ્રેમમાં સફળતા મળશે. આ સમય માતા લક્ષ્મી અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. આ વખતની જન્માષ્ટમી કન્યા રાશિવાળાઓને ચારે બાજુથી ખુશીઓ પ્રાપ્ત થશે. મિત્રો, તમને ચારે બાજુથી ધન લાભ થશે, ત્યાંથી તમને માલામાલ થવાની કોઈ રોકી શકશે નહીં. અને કન્યા રાશિવાળાઓનો આ પ્રકારે ઉપાય કરવાનો છે. કન્યા રાશિના જાતકોએ આ દિવસે લીલો અથવા હળવો પીળો રંગ પહેરવો અને 5 જાતના ફળનો ભોગ બનાવવો, લગાવવો. સાથે જ ત્રાંબાના લોટામાં જળ, તુલસી, કપૂર મિક્સ કરી અભિષેક કરવો અને બાલગોપાલને ચાંદીની થાળીમાં બેસાડીને આરતી કરવી. ઓમ ગોપીજન વલ્લભાય સ્વાહા મંત્રનો 108 વાર જાપ કરવો. મિત્રો, આ ઉપાય કરવાથી તમને ધનલાભ થશે અને તમારા સંબંધિત સ્થિતિ શીતળ આવશે. મિત્રો, જો તમે વિડીયોને આટલે સુધી સાંભળી ચૂક્યા હો તો આ વિડીયોને અંત સુધી ચોક્કસ બન્યા રહેજો. તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય કૃષ્ણ, જય માતા લક્ષ્મી લખતા જજો. મિત્રો, છઠ્ઠા નંબરે આવે છે તુલા રાશિ. તો તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે આ વખતની જન્માષ્ટમી તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાની છે. આ વખતે જન્માષ્ટમી પર અત્યંત શુભ દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષ રૂપે બની રહેશે. આ સમયમાં તમને ચારે બાજુથી ધન લાભ થશે. જો કોઈ તમને કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા તમને પાછા મળી શકે છે, તેમ તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, તમારી રુચિ હવે ધાર્મિક કાર્યમાં લગાવવાની છે અને અચાનક ધન લાભ તમને મળવાનો છે. તુલા રાશિવાળાઓ, તમારું માનસિક સ્વાસ્થ્ય સારું થશે. જો તમે કોઈ કાર્ય માટે યાત્રા કરશો તો તે યાત્રા મોટા ભાગે તમારા માટે સફળ રહેશે. ઘર પરિવાર ખુશીઓનો માહોલ રહેશે, કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિવાળાઓ આ જન્માષ્ટમીએ તમને ચારે બાજુથી ધન લાભ થવાના પૂરા યોગ છે, જેથી તમારા પર પરિવારની સ્થિતિ સારી રહેશે. ઘર પરિવારમાં તમારી ખુશીઓનો માહોલ રહેશે, તેથી સમયનો લાભ લો અને આ અનમોલ સમયને તમારા હાથમાં જવા ન દો. અને તુલા રાશિનો ઉપાય આ પ્રકારે છે. તો જન્માષ્ટમીના દિવસે તુલા રાશિના લોકો ગુલાબી અથવા સફેદ રંગના કપડાં પહેરે અને ગુલાબજળ, ધૂપ અને કેસરથી અભિષેક કરે. 8 તુલસીના પાન પર ચંદન લગાવી ભોગ ચડાવે અને 1 કિલો મીઠાઈ ગરીબોને દાન કરે. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ 51 વાર જાપ કરે. મિત્રો, આમ આ ઉપાય કરવાથી તમને અચાનક ધન લાભ થશે અને તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે.
તો મિત્રો, હવે નજર તમારી તરફ છે. કોમેન્ટમાં તમારી રાશિ લખીને અમને જણાવો કે આમાંથી તમારી કઈ રાશિ છે. અને જો આજે તમારી રાશિ નથી આવી તો ચિંતા કરશો નહીં, કારણ કે એ આગામી વિડીયોમાં કદાચ તમારી રાશિનો નંબર પણ આવી શકે છે. તો આ રહસ્ય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને હા, જો હજી સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો એક લાઇક જરૂરથી કરી દેજો અને તમારા પરિવાર અને મિત્રોને પણ મોકલજો, જેથી તેઓ પણ આ શુભ માહિતીનો લાભ લઈ શકે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતા લક્ષ્મી લક્ષ્મી તમારા ભાવ્ય વ્યક્ત કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં અને અંત સુધી વિડીયોમાં જોડાયેલા બદલ આપ સૌનો દિલથી આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.